સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, આજે તારીખ થઈ છે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ, વાર થયો છે બુધવાર. સાથે વાત કરીએ તો મિત્રો, આજે આપણો જે એકવીસમો હપ્તો છે એ તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. સાથે જે છે રાતોરાત સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં અમુક ખેડૂતોને અહીંયા ડબલ હપ્તો એટલે કે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે અને અમુક ખેડૂતને બે હજારનો હપ્તો મળશે. સાથે અન્ય સમાચારની વાત કરીએ તો શું ગુજરાતમાં ત્રાટકશે વાવાઝોડું? રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, સાવધાન, તમને પણ આવ્યો હોય આ મેસેજ. રાહત પેકેજ ખેડૂતોને આપવા જાહેરાત, ખેડૂતો પાસેથી પૈસા પડાવવામાં આવે, લ્યો પાછી ભારે કરી વરસાદી ભૂક્કા, ખેડૂતો જલસો, ચાર હજારનો હપ્તો. આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો શું ગુજરાતમાં ફરી ત્રાટકશે વાવાઝોડું? તો હવામાન વિભાગ મુજબ આગામી રાજ્યમાં જે આગામી સપ્તાહમાં દરમિયાન વાતાવરણ સૂકું રહે અને મધ્યમ ગતિએ પવન ફૂંકાશે. સવારે ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થવાની શક્યતા છે. જ્યારે અંબાલાલ પટેલે નવેમ્બરના અંતમાં માવઠાની સ્થિતિ સર્જાય તેવી જે છે આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું ઉદ્ભવી શકે છે અને ઓગણીસ નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બનવાની શક્યતા છે. ડિસેમ્બરમાં જે છે માવઠાની શક્યતા સાથે જે ઠંડીનું જોર છે એ વધશે. વાત કરીશું આગળના સમાચારની તો રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. સરકારે મફત માસિક રાશન યોજના હેઠળ રેશન કાર્ડમાંથી બાવીસ પોઈન્ટ પાંચ મિલિયન લોકોના નામ દૂર કર્યા છે. આ કાર્યવાહી છેલ્લા ચારથી પાંચ મહિનામાં કરવામાં આવી છે. રેશન કાર્ડમાંથી દૂર કરાયેલા લોકો આ યોજના જે છે માટે પાત્ર ન હતા. ખાદ્ય મંત્રાલય એક વરિષ્ઠ જે છે અધિકારી મંગળવારે જણાવ્યું હતું કે તેઓ ખાતરી કરવા માંગે છે કે આ યોજનાનો લાભ ફક્ત પાત્ર ખેડૂતો સુધી પહોંચી શકે છે કે નથી શકતો. વાત કરીશું આગળના અન્ય સમાચારની તો સાવધાન, તમને પણ આ મેસેજ આવ્યો હોય તો ચેતી જાજો. સાયબર ગઠિયાઓ લોકોને છેતરવા માટે નવી તકીબ અપનાવી રહ્યા છે. હવે છેતરપિંડી કરવા વોટ્સએપ મેસેજ મોકલી રહ્યા છે કે જો તમે તમારો આધાર અપડેટ નહીં કરો તો તમારી એસબીઆઈ યોનો એપ બ્લોક થઈ જશે. તે એસબીઆઈ લોકો સાથે જે છે એપીકે ફાઇલો મોડ જે છે મોકલી રહ્યા છે અને દાવો કરે છે કે તેના પર ક્લિક કરવાથી તમારો આધાર અપડેટ થઈ જશે. પીઆઈબી ફેક્ટ જે છે ચેટે સ્પષ્ટ સ્પષ્ટ કર્યું છે કે એસબીઆઈ ક્યારે આવી ફાઇલો મોકલતું નથી. તમારી ફાઇલને ઓપન કરવાની નથી અને ડિલીટ કરી દેવાની છે. વાત કરીશું આગળના સમાચારની તો રાહત પેકેજ ખેડૂતોને આપવા જાહેરાત. ગુજરાતમાં કોંગ્રેસ સરકારની જે છે દાણત પર સવાલ ઉઠ્યો છે. કોંગ્રેસ આક્ષેપ કર્યો છે કે સરકારે રાહત પેકેજના બદલે પત્રક આપતા પહેલા બાકી જે વેરા વસૂલીનો હુકમ કર્યો હતો. અગાઉ સરકારે સહાય આપવા જે છે ટેકાના ભાવે મગફળીમાંથી જે એક જ વિકલ્પ પસંદ કરવાના લેટર બહાર પાડ્યા હતા. ઉપરાંત સહાયની રકમ હેક્ટર પચીસ હજારથી ઘટાડીને બાવીસ હજાર કરાઈ છે. કોંગ્રેસે પૂછ્યું કે રાહત પેકેજ સહાય માટે જાહેર કર્યું છે કે વસૂલાત માટે જાહેર કર્યું છે? વાત કરીશું આગળના સમાચારની તો ખેડૂતો પાસે પૈસા પડાવવામાં આવ્યા. રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના મજેડી મજેઠી ગામે ખેડૂતો માટે જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજના ફોર્મ ભરવા માટે નિયત રકમ કરતાં વધુ પૈસા લેવાતા હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે.
જે છે જેઠી ગ્રામ પંચાયતના વીસી વિજલ કોમ્પ્યુટર એન્ટરપ્રાઇઝ પ્યોરનો દ્વારા એક ફોર્મ ભરવા માટે ખેડૂત પાસેથી સો રૂપિયા વસૂલવામાં આવતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જો કે વીસીએ પોતાની લાચારી વ્યક્ત કરતા સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા છે કે ચાર વર્ષથી બિલ બાકી છે અને સરકાર માત્ર બાર રૂપિયા ચૂકવે છે, જ્યારે તંત્ર આ બાબતે જે છે તપાસના આદેશ આપી રહ્યું છે. વાત કરીશું આગળના સમાચારની તો લો પછી ભારે કરી વરસાદના ભૂકા. બંગાળના ઉપસાગરમાં તારીખ ચોવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી એક ડીપ ડિપ્રેશન કે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જેની અસર દક્ષિણ પૂર્વીય જે છે તટો પર રહેશે. આ કારણે દક્ષિણ પૂર્વીય તટો પર એંસી કિલોમીટરના પ્રતિ ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સાયક્લોન બને તો પવનની ગતિ વધુ તેજ થાય. આ સિસ્ટમ અસર છત્તીસગઢ, દક્ષિણ મહારાષ્ટ્ર ભાગોમાં થવાની શક્યતા રહેશે, જેના લીધે દક્ષિણ ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે. બાવીસ નવેમ્બર બાદ દેશના ઘણા બધા ભાગોમાં વાદળ આવવાના જે છે શક્યતા રહેશે. ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણની શક્યતા છે. ઓગણીસ તારીખથી હળવા જે છે વાદળછાયું વાતાવરણ રહેશે. દેશના ઘણા ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા છે. નવેમ્બરના અંતમાં ગુજરાતનું જે છે હવામાન પલટાઈ શકે છે. વાત કરીશું આગળના છેલ્લા સમાચારની તો ખેડૂતોને જલસો, ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. દેશમાં નવ કરોડ ખેડૂતો માટે સારા સમાચાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બુધવાર ઓગણીસ નવેમ્બર તમિલનાડુના કોઇમ્બતુરથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરવા જઈ રહી છે. આ દરમિયાન પીએમ કિસાન મોદીના લગભગ અઢાર હજાર કરોડ રૂપિયા સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટ્સમાં ટ્રાન્સફર થશે. દરેક દરેક લાભાર્થી ખેડૂતને આ વખતે જે છે પીએમ કિસાન અંતર્ગત બે હજારનો હપ્તો મળશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.